નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે ઉનાળાની ગરમીની અંદર બૂટ પહેરવાથી ભયંકર નુકસાન થાય છે. જે લોકો ઉનાળાની સખત ગરમીની અંદર રોજના 10થી 12 કલાક જેટલો સમય બૂટ પહેરી રાખે છે એવા લોકોને ભયંકર બીમારી થાય છે. 10થી 12 કલાક સુધી બૂટ પહેરી રાખવાથી કઈ કઈ બીમારીઓ થાય છે, આપણા શરીરને કેટલું નુકસાન થાય છે અને એના માટે કયા કયા ઉપાય કરવા જોઈએ એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો ઘણા બધા લોકો હોય છે કે જે ઓફિસની અંદર ગવર્મેન્ટ ઓફિસમાં કે પ્રાઇવેટ ઓફિસોમાં નોકરી કરતા હોય છે, તો એવા લોકોને બૂટ પહેરવાની ફરજ પડે છે. તો એવા લોકો રોજના 12 કે 14 કલાક સુધી બૂટ પહેરી રાખતા હોય છે અને એના કારણે એમને કયું કયું નુકસાન થાય છે, એના પાછળનું સાયન્ટિફિક રીઝન શું છે એ હું તમને કહેવા માગું છું. તો આપણા શરીરના જ્યારે બંને પગ આપણે જ્યારે જમીન ઉપર સ્પર્શ કરીએ છીએ ત્યારે આપણા શરીરની જે નેગેટિવ ઉર્જા છે એ જમીનની અંદર અર્થિંગ થઈ જાય છે. એટલે આપણા શરીરમાં જે આવેગો આવે છે, અવારનવાર જે વિચારો આવે છે, આપણા શરીરમાં જે હોર્મોન ચેન્જ થાય છે, જે વિચારો આવે છે, જે નેગેટિવ ઉર્જા આવે છે, બંને પગ જ્યારે જમીન ઉપર સ્પર્શ થાય છે ત્યારે એ નેગેટિવ ઉર્જા જમીનની અંદર જતી રહે છે. આયુર્વેદમાં કહ્યું છે કે આપણા પગ ગરમ, પેટ નરમ અને માથું ઠંડુ, આ ત્રણ વસ્તુ આ રીતે હોવી જોઈએ. તમે જુઓ, આજકાલ ઘણા લોકો જીમમાં કસરત કરવા જાય તો એકદમ ફિટ ટાઈટ કપડાં પહેરીને જાય છે અને બૂટ પહેરીને જાય છે. અને અમુક જગ્યાએ તો મેં જોયું છે તો જીમની અંદર સેન્ટ્રલ એસી હોય છે, પંખા હોય છે અને એસીની અંદર પંખાની અંદર રહી અને એ લોકો કસરત કરે છે. તો આવું ક્યારેય કરાય નહીં. કેમ ના કરાય? તો આપણે જીમની અંદર વ્યાયામ કરવા માટે જઈએ છીએ. તો વ્યાયામ એટલે શું? તો વ્યાયામની વ્યાખ્યા આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. વ્યાયામ એટલે કે આપણા શરીરની અંદર જે નકામો કચરો છે, નકામો તત્વો છે, એનો વ્યય કરવો, એ પ્રક્રિયાને વ્યાયામ કહેવામાં આવે છે. આપણા શરીરમાંથી આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ, કસરત કરીએ છીએ, ત્યારે પરસેવા દ્વારા આપણા શરીરની અંદર જે ટોક્સિન છે, જે કચરો છે, નકામા તત્વો છે, એ પરસેવા રૂપે બહાર નીકળે છે અને એના માટે આપણે વ્યાયામ કરીએ છીએ, એને વ્યાયામ કહેવામાં આવે છે. પરંતુ આજકાલ તમે જુઓ તો જીમની અંદર પંખા લાગેલા જોવા મળે છે, કોઈક જગ્યાએ એસી લાગેલા હોય છે. અમુક લોકો પોતાના ઘરની અંદર વ્યાયામ રૂમ બનાવે છે, વ્યાયામ ખંડ, એ રૂમની અંદર એસી લગાવેલું હોય છે, પંખો લગાવેલો છે. તો આ રીતે ક્યારેય કરાય નહીં. કેમ ના કરાય? તો આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ ત્યારે આપણું શરીર છે, બોડી, એ 37 અંશથી પણ ટેમ્પરેચર વધારે ગરમ થાય છે, એટલે કે આપણું બોડી ગરમ થાય છે, આપણા બોડીની જે ગરમી છે એમાં વધારો થાય છે, જેના કારણે આપણા શરીરની અંદરથી પરસેવો નીકળે છે. જ્યારે પંખો ચાલુ હોય કે એસી ચાલુ હોય તો એના કારણે એ ટેમ્પરેચર દબાવી દે છે આપણા શરીરનું, જેના કારણે આપણા શરીરમાંથી જે પરસેવો બહાર નીકળવો જોઈએ એ નીકળતો નથી. એટલે એસી કે પંખો ચાલુ રાખીને આપણે જો વ્યાયામ કરીશું તો એ આપણા શરીરને ખૂબ ભયંકર નુકસાન થાય છે, કારણ કે જે ટોક્સિન છે જે બહાર નીકળવું હોય એ નીકળી શકતું નથી. શરીર ગરમ થાય છે વ્યાયામ કરવાથી, પરંતુ એસી અથવા પંખાની ઠંડી હવાને કારણે એ ટેમ્પરેચરને દબાવી દે છે, જેના કારણે આ રીતે જો આપણે વ્યાયામ કરીશું લાંબો ટાઈમ તો ખૂબ ભયંકર નુકસાન થાય છે. અને બીજું જ્યારે આપણે વ્યાયામ કરીએ છીએ ત્યારે બૂટ પહેરેલા હોય તો શું થાય છે? તો આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ ત્યારે આપણા શરીરમાં જે કંઈ વિચારો આવે છે, જે કંઈ આવેગો આવે છે, એ આવેગો, એ નેગેટિવ વિચારો એ આપણા શરીરની અંદરથી બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આપણે બૂટ પહેરેલા હોય છે એટલે એ બહાર નીકળી શકતા નથી અને એના કારણે એ ડબલ વેગથી ઉપર આવે છે, જેના કારણે જે લોકો બૂટ પહેરીને જીમમાં કસરત કરવા જાય છે એવા લોકોના મગજની અંદર ખૂબ વિપરીત અસર થાય છે. એમનો સ્વભાવ ચીડિયાપણું આવવું, નાની નાની વાતમાં ગુસ્સો થઈ જવું, એમનું શોર્ટ ટેમ્પરેચર થવું, આવા એમના સ્વભાવની અંદર પરિવર્તન આવે છે, કારણ કે જે નેગેટિવ ઉર્જા છે એ બહાર જઈ શકતી નથી. અને જો આપણે બૂટ ના પહેર્યા હોય તો આપણા શરીરમાં જે કંઈ નેગેટિવ ઉર્જા છે એ અર્થિંગ રૂપે નીકળી જાય છે. તમે જુઓ, આપણે પ્લાસ્ટિકની ખુરશી ઉપર બેઠા હોઈએ અને આમ આ રીતે હાથ ઘસીએ અને પછી કોઈકને સ્પર્શ કરીએ તો એને તરત જ કરંટ આવે છે, ઝાટકો લાગે છે. પણ આપણા પગ જો પ્લાસ્ટિકની ખુરશીમાં બેઠા હોય અને નીચે આપણા પગ બંને અડેલા હોય તો આપણે ગમે તેવું આમ ઘસીશું પ્લાસ્ટિકની ખુરશીમાં તો આપણને કરંટ નહીં આવે કે સામેના વ્યક્તિને ઝાટકો નહીં આવે, કારણ કે આપણા બંને પગ છે એ પૃથ્વી પર અડેલા છે. એટલે કે આપણા શરીરમાંથી જે કંઈ ઉર્જા આવે છે એ અર્થિંગ થઈ જાય છે, એટલે આપણને ઝાટકો આવતો નથી કે સામેના વ્યક્તિને ઝાટકો આવતો નથી. એ રીતે તમે જો શિયાળાની અંદર ચપ્પલ પહેરી અને ફરતા હોય ઘરમાં અને એ ચપ્પલ પહેરેલા હોય અને સ્ટીલના ગ્લાસની અંદર પાણી લઈ અને સામેના વ્યક્તિને આપીએ તો એ સામેના વ્યક્તિના જો પગ જમીન ઉપર ના અડેલા ના હોય તો એને જ્યારે ગ્લાસ આપીએ ત્યારે એક ઝર્ક આવે છે. એટલે આપણા શરીરમાં જે ઉર્જા છે એ ઉર્જા બીજાને સ્પર્શ થાય છે ત્યારે એને ઝર્ક આવે છે. અને બીજો તમને ઉદાહરણ આપું, જ્યારે આપણી કોણી કોઈ જગ્યાએ ભટકાય છે અથવા આપણી કોણી ઉપર કંઈક વાગે છે ત્યારે આપણને ઝણઝણાટી આવે છે, ત્યારે આપણે આંખે અંધારો આવે એવો અનુભવ થાય છે, કારણ કે આપણને કરંટ લાગે, ઝાટકો આવે છે એવો અનુભવ થાય છે. કેમ થાય છે? આપણી જે કોણી છે એ કોણીના ભાગે 5 મેરેડિયન લાઇનના જોઈન્ટ્સ આવેલા છે અને જ્યારે કોણી કોઈ જગ્યાએ ટકરાય છે ત્યારે એ જોઈન્ટ્સની અંદર સ્પાર્ક થાય છે, એટલે કે સ્પાર્કિંગ થાય છે, અને જેના કારણે આપણને કરંટ લાગે એવો ઝાટકો લાગે છે. તો જ્યારે પણ આપણે જીમમાં કસરત કરવા જઈએ ત્યારે હંમેશા એકદમ હલકા કપડાં હોય, શરીરમાં ફિટ ના હોય એવા કપડાં પહેરીને જ વ્યાયામ કરવો જોઈએ અને બૂટ પહેરવા ના જોઈએ. હા, જે જગ્યાએ જરૂરી હોય બૂટ પહેરવાના એ જ જગ્યાએ બૂટ પહેરવા જોઈએ, બાકીની જગ્યાએ તમારે બૂટ પહેરીને કસરત કરવી ના જોઈએ, કારણ કે આપણા શરીરમાં જે ઉર્જા ઉત્પન્ન થાય છે એ ઉર્જા જમીન સાથે સ્પર્શ થવી જોઈએ. અને જે લોકો 12થી 14 કલાક સુધી બૂટ પહેરી રહે છે, પહેરીને ફરે છે, એવા લોકોએ ઘરે આવ્યા પછી તમે જુઓ તો એવા લોકો બૂટ જ્યારે ઘરે આવીને કાઢે છે તો એમના મોજાની અંદરથી દુર્ગંધ મારે છે. એવા લોકોને હાથની હથેળીની અંદર પણ ગરમી થાય છે, પગના તળિયે પણ ગરમી થાય છે. એવા લોકોને ઉનાળાની અંદર માથું ચડવું, શરીરમાં ગરમી નીકળવી, આવા પણ અનુભવ થઈ શકે છે.
અને એવા લોકો જ્યારે જમવા બેસે છે ત્યારે એમના શરીરની અંદર ગરમી થાય છે, ગરમીનું પ્રમાણ વધે છે, પરસેવો નીકળે છે, કારણ કે એ પરસેવો બહાર નીકળી શકતો નથી. મોટી ઓફિસોની અંદર ડૉક્ટરો અને મોટા સાહેબો હોય એ લોકો પણ ઘરેથી બૂટ પહેરીને જાય છે, પણ પોતાની કેબિનની અંદર પોતાની ઓફિસમાં ગયા પછી એ લોકો ત્યાં એક જોડ ચંપલ રાખે છે અને એ ચંપલ પહેરીને જ ફરે છે. કારણ કે વધુ સમય સુધી બૂટ પહેરવાથી આપણા શરીરની અંદર નેગેટિવ ઉર્જા છે એ બહાર નીકળી શકતી નથી અને આવી નાની મોટી અનેક સમસ્યાઓ લાંબા ગાળે આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે હંમેશા જ્યારે પણ જીમમાં કસરત કરવા જઈએ અથવા આપણા ઘરે જીમ બનાવેલું હોય ને કસરત કરીએ તો પંખો બંધ રાખીએ, એસી હોય તો એસી પણ બંધ રાખીએ અને ખુલ્લી હવાની અંદર આપણે યોગ, વ્યાયામ, પ્રાણાયામ અને કસરત કરવી જોઈએ. શક્ય હોય તો સવારે સૂર્યોદય થાય ત્યારે જ યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરવું જોઈએ. આયુર્વેદના મત મુજબ સૂર્યના અંદર રહેલો જે વિટામિન ડી છે એ પણ ભરપૂર પ્રમાણમાં આપણા શરીરને મળી રહે છે. તો આ રીતે આપણે બૂટનો વધારે પડતો ઉપયોગ કરવો ન જોઈએ, કારણ કે આપણો ભારત દેશ છે એ ગરમ પ્રદેશ છે. આપણા ભારતની અંદર 9 મહિના સુધી ગરમી પડે છે અને લગભગ 3 મહિના ઠંડી પડે છે. જ્યારે બહારના દેશની અંદર લોકો બૂટ પહેરે છે એનું કારણ છે કે બહારના જે યુરોપના દેશો છે, કેનેડા છે, અમેરિકા છે, એ દેશોની અંદર લગભગ 6થી 8 મહિના જેટલો સમય ઠંડી પડે છે, સૂર્યનો પ્રકાશ પણ દેખાતો નથી. અમુક દેશની અંદર માઇનસ ટેમ્પરેચર જોવા મળે છે. એટલે એ લોકોને પોતાના પગનું રક્ષણ કરવા માટે, શરીરનું રક્ષણ કરવા માટે બૂટ અને સૂટ પહેરવો જરૂરી છે. પરંતુ આપણો ભારત દેશ એ ગરમ પ્રદેશ છે, એટલે આપણે ત્યાંનું અનુકરણ કરવાની જરૂર નથી. પહેલાંના જમાનામાં તમે જુઓ, જ્યારે પણ ગુરુકુળની અંદર અભ્યાસક્રમ કરવા માટે બાળકોને મૂકવામાં આવતા ત્યારે એમને બૂટ પહેરવાની નહીં પણ ચપ્પલ પહેરાવવામાં આવતા હતા. અને તમે જુઓ, અમુક ગુજરાતી શાળાની અંદર તો તમે ક્લાસની બહાર ચપ્પલ મૂકવા પડે છે અને પછી ચપ્પલ પહેર્યા વગર ક્લાસની અંદર જવાનું અને એ પણ પલોઠી વાળીને નીચે બેસીને જ ભણતર કરવાનું. આ જ સાચું ભણતર છે. પરંતુ અત્યારે આધુનિક ટેકનોલોજી આવી એટલે આપણે બેન્ચીસ ઉપર બેસતા થઈ ગયા. બેન્ચીસ ઉપર લાંબો સમય બેસવાથી કમરનો દુખાવો થવો અને ઢીંચણનો દુખાવો થવો એવી બીમારી આવવાની શક્યતાઓ પૂરેપૂરી વધી જાય છે. એટલે આજકાલના બાળકોને તમે જુઓ તો પગ દુખવા, ઢીંચણ દુખવા અને કમરનો દુખાવો થવો એવી બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને પહેલાંના જમાનામાં લોકો નીચે પલોઠી વાળીને જ ક્લાસરૂમની અંદર બેસતા હતા અને એ પણ ચંપલ પહેર્યા વગર, બૂટ પહેર્યા વગર. એટલે એ જે જૂની આપણી પદ્ધતિ હતી એ ખૂબ સારી પદ્ધતિ હતી. તો આપણે શક્ય હોય ત્યાં સુધી બૂટનો ઓછો ઉપયોગ કરીશું. ઓફિસની અંદર કે દુકાનની અંદર જવાનું થાય તો ઘરેથી બૂટ પહેરીને જઈએ, પરંતુ ઓફિસની અંદર કે દુકાનની અંદર આ જેટલો સમય આપણે બેસીએ 8 કે 10 કલાક સુધી, ત્યાં સુધી અને ચંપલ પહેરવાનો આગ્રહ રાખીશું તો આપણને બૂટ પહેરવાથી જે નુકસાન થાય છે એ નહીં થઈ શકે. અને એવા લોકોએ નિયમિત ઓછામાં ઓછો 2થી 3 કલાક ચંપલ વગર ઘરની અંદર ચાલવું જોઈએ. ઘણા લોકો જો ઓફિસથી આવી બૂટ કાઢી નહીં ધોઈ અને પછી પાછા ચપ્પલ પહેરી દે છે, એમનો જે પગ છે એને જમીન ઉપર અડવા જ દેતા નથી અથવા સોફાની અંદર કે બેડરૂમમાં જઈ અને બેસીને ટીવી જોવે છે. એટલે કે એમના જે પગ છે એને ધરતી ઉપર સ્પર્શ કરવા દેતા નથી.
તો હંમેશા ઓછામાં ઓછા 2થી 3 કલાક સુધી આપણા પગ છે એને ધરતી ઉપર સ્પર્શ કરવા જોઈએ. ભલે આપણે 8મા માળે રહીએ કે 10મા માળે રહીએ, પણ આપણા ઘરની અંદર જો ટાઇલ્સ હોય તો એ ટાઇલ્સ ઉપર પણ પગ રાખી, પગ મૂકી અને આપણે રોજનો આપણે અડધો કલાક કે 40 મિનિટ સુધી ચાલવું જોઈએ. એનાથી આપણા શરીરમાં જે કંઈ આખા દિવસના આવેગ હોય, વિચારો હોય, નેગેટિવ ઉર્જા હોય, એ નેગેટિવ ઉર્જા આપણી શરીરની અંદરથી એ નીકળી જાય છે. તો આ રીતે આપણે થોડીક કાળજી રાખીશું આવી નાની નાની બાબતોની અંદર, તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.